નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે ધોરણ 1થી 12ની તમામ શાળાઓમાં ગુજરાતમાં વિદ્યાર્થીના હિતમાં લેવાયા 7 મોટા નિર્ણયો જાણી લો મિત્રો. હવે ગુજરાતમાં અહીં સમયમાં કરાયો મોટો ફેરફાર, તેમજ શિક્ષણ વિભાગે રાતોરાત આપ્યો કડક આદેશ. પીએમ મોદી સરકારની સૌથી મોટી જાહેરાત તેમજ વિદ્યાર્થીની બોર્ડની પરીક્ષા અને અન્નદાતાઓને 2000 રૂપિયાના હપ્તાને લઈને મોટા સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક અને અન્ય સમાચારો આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સૌથી પહેલાં ગુજરાતમાં CM પટેલ સરકારનો મોટો નિર્ણય. રાજ્ય સરકારે વધુ એક હિતલક્ષી નિર્ણય લીધો છે. રાજ્યની જિલ્લા હોસ્પિટલ, પેટા હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સેવા આપતા ખાનગી વિઝિટિંગ તજજ્ઞ ડોક્ટરોના માનદ વેતનમાં વધારો કર્યો છે. તેમજ સરકારી અને જીએમઈઆરએસ સંચાલિત મેડિકલ કોલેજોમાં visiting surgical, non surgical, super સ્પેશિયાલિટીના પ્રતિદિન વેતનમાં વધારો કરવામાં આવ્યો છે અને ગુજરાતના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે આ માહિતી આપી હતી. હવે સમગ્ર ભારત દેશના અન્નદાતાઓ માટે આવ્યા ખુશખબર. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જૂનના અંતમાં અથવા તો જુલાઈના પ્રથમ અઠવાડિયા સુધી ખેડૂતોને મળવાની સંભાવના છે. જોકે સત્તાવાર તારીખ હજુ સુધી પુષ્ટિ થઈ નથી. એવી અપેક્ષા છે કે 2000નો આગામી હપ્તો ટૂંક સમયમાં ખેડૂતોના બેંક ખાતામાં સીધો જમા થશે. ખાસ તો મિત્રો એ છે કે તમારું કેવાયસી કરેલું હોવું ફરજિયાત છે. તમે તમારી વેબસાઇટ pmkisan.government.in પર જઈને તમારું નામ પણ તપાસ કરી શકો છો. ત્યારબાદ ગુજરાત સરકારે લીધો હિતકારી બીજો મોટો નિર્ણય. રાજ્યમાં વિદ્યાર્થીઓ માટે અનેક યોજનાઓ ચાલે છે. સામે આવેલા આંકડા અનુસાર અત્યાર સુધીમાં 13 લાખથી વધુ વિદ્યાર્થીઓને 724 કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ કુલ 724 કરોડની સહાય ડીબીએસથી વિદ્યાર્થીના સીધા ખાતામાં જમા કરાવવામાં આવી છે. ત્યારબાદ ગુજરાતમાં ધોરણ 1થી 12ની તમામ શાળાઓમાં શાળા પ્રવેશોત્સવની તારીખ થઈ જાહેર. મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે યોજાયેલી કેબિનેટ બેઠકમાં 2025-26 અંતર્ગત શાળા પ્રવેશોત્સવની આગામી 26થી 28 જૂન દરમિયાન યોજવાનો મોટો નિર્ણય લેવાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 26મી જૂનના રોજ મહીસાગર જિલ્લામાં, 27 જૂને ગાંધીનગર જિલ્લામાં અને 28 જૂને કચ્છમાં વિદ્યાર્થીના શાળા પ્રવેશોત્સવ કરાવશે. સમગ્ર રાજ્યમાં સિનિયર મંત્રીઓ સહિત આશરે 400 જેટલા ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે.
મહત્વના શૈક્ષણિક સમાચાર અને ગુજરાતના રાજકોટમાં ખાનગી શાળાઓની મનમાની સામે ડીઓએ કરેલા પરિપત્રનો છડેચોક ભંગ કરવામાં આવી રહ્યો છે. શાળાઓએ ચોક્કસ જગ્યાએથી પુસ્તક, યુનિફોર્મ ખરીદવા એડ્રેસ મોકલ્યા હોય છે. હજુ તો વેકેશન ખુલવાનો અઠવાડિયાનો સમય બાકી હતો, ત્યાં જ મોટાભાગની ખાનગી શાળાઓએ પુસ્તક અને યુનિફોર્મની ખરીદી માટે ચોક્કસ એડ્રેસ સાથેના મેસેજ મોકલી દીધા છે. ડીઓએ આ મનમાની સામે પરિપત્ર પણ કર્યો છે. એટલું જ નહીં મિત્રો, હવે વિદ્યાર્થીના પ્રવાસને લઈને લેવાયો મોટો નિર્ણય. પીએમ મોદીએ કરેલા સૂચનોનું ગુજરાતમાં અમલ કરવામાં આવ્યો છે, જેમાં ડીજીપી સાથે થયેલી કોન્ફરન્સમાં સૂચના આપવામાં આવ્યું હતું, જેનો હવે ગુજરાતમાં અમલ થયો છે. ડીજીપીએ શિક્ષણ વિભાગને પત્ર લખી તેનો અમલ કરવા માટે સૂચના આપી છે, જેમાં વિદ્યાર્થીના પ્રવાસ સમયે 2 પોલીસ કર્મચારીઓ તેની સાથે રહેશે, જેના માટે લોકલ પોલીસ કર્મચારીનો સંપર્ક કરવાનો રહેશે, જ્યારે વિદ્યાર્થીઓના કેસમાં મહિલા કર્મચારીઓ તેની સાથે જ રહેશે. આગળનો વિદ્યાર્થીને લઈને આવ્યો સૌથી મોટો નિર્ણય અને બોર્ડની પરીક્ષા વર્ષમાં 2 વાર યોજાશે. બોર્ડ પરીક્ષા અંગે મોટો નિર્ણય લેવાયો છે. 2026થી બોર્ડ પરીક્ષા વર્ષમાં 2 વાર લેવાશે. નવી શિક્ષણ નીતિ હેઠળ લાદવામાં આવેલા નવા પરીક્ષાના ધોરણોને સીબીએસઈએ મંજૂરી આપી દીધી છે. પરીક્ષાના પ્રથમ તબક્કામાં વિદ્યાર્થીઓએ બેસવું ફરજિયાત રહેશે, જ્યારે પરીક્ષાનો બીજો તબક્કો વૈકલ્પિક રહેશે. પરીક્ષાનો પ્રથમ તબક્કો મિત્રો ફેબ્રુઆરીમાં યોજાશે, જ્યારે બીજો તબક્કો મે મહિનામાં યોજાશે. વિદ્યાર્થીએ પોતાનો શ્રેષ્ઠ સ્કોર પસંદ કરી શકશે. ત્યારબાદ વિદ્યાર્થીના હિતમાં લેવાયો મોટો નિર્ણય. સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર બહાર પાડી ખાનગી શાળાઓને સ્ટેશનરી ન વેચવા માટે આદેશ કર્યો છે. જો કોઈ પણ શાળા યુનિફોર્મ કે સ્ટેશનરી શાળામાંથી જ ખરીદવાનો વાલીઓને દબાણ કરશે તો દંડનીય કાર્યવાહી કરાશે. શાળામાં વેચાતા ચોપડા 15થી 20% મોંઘા પડતા હોવાનો વાલીઓએ દાવો કર્યો હતો, તો શાળામાં સ્ટેશનરી વેચીને વાલીઓ પાસેથી લૂંટ ચલાવતી હોવાનો પણ આક્ષેપ કરાયો હતો, જેને ધ્યાનમાં રાખીને જિલ્લા શિક્ષણ અધિકારીએ મહત્વનો પરિપત્ર કર્યો છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ વિદ્યાર્થીઓ માટે લેવાયો મહત્વનો નિર્ણય. હાર્વર્ડ યુનિવર્સિટીમાં જવા માંગતા વિદ્યાર્થીઓને હવે તક મળી શકે છે, પરંતુ આ માટે નવી શરત રાખવામાં આવી છે. જો કોઈ વિદ્યાર્થી હાર્વર્ડમાં પ્રવેશ મેળવવા માંગે છે તો તેણે યુએસ ફેડરલ અધિકારીઓ પહેલાં તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ તપાસ કરશે. હાર્વર્ડ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા, કામ કરવા અથવા મુલાકાત લેવાનું આયોજન કરી રહેલા અરજદારોએ સોશિયલ મીડિયા એકાઉન્ટ તપાસવામાં આવશે અને ત્યારબાદ જ તેને પ્રવેશ આપવામાં આવશે. હવે ગુજરાતમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાને લઈને સરકારે લીધો રાતોરાત મોટો નિર્ણય. ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા આપવાનું ચૂકી ગયા હોય તો હવે ચિંતા ન કરતા. રાજ્ય સરકારે આગામી સમયમાં ફરી પરીક્ષા લેવાનો નિર્ણય કર્યો છે. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે વરસાદને કારણે કેટલાક જગ્યાએ પાણી ભરાયા છે અને યાતાયાત ખોરવાયું છે. તેવા સમયમાં પૂરક પરીક્ષાનું આયોજન ચૂકી ગયેલા વિદ્યાર્થીઓ માટે પરીક્ષા આપવા માટે ફરી નવી વ્યવસ્થા શિક્ષણ વિભાગ દ્વારા ઊભી કરવામાં આવશે.
ત્યારબાદ કેન્દ્રની મોદી સરકારે કરી મોટી જાહેરાત. જાતિગત વસ્તી ગણતરીની તારીખ જાહેર થઈ ગઈ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર દેશમાં જાતિગત વસ્તી ગણતરી બે તબક્કામાં કરી શકાય છે. પ્રથમ તબક્કામાં 1 ઓક્ટોબર 2026થી પર્વતીય વિસ્તારો એટલે કે હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીર, ઉત્તરાખંડ, લદ્દાખમાં જાતિ ગણતરી વસ્તુ શરૂ થશે. જ્યારે બીજા તબક્કામાં મેદાની વિસ્તારમાં કરવામાં આવશે. જ્યારે બીજો તબક્કો 1 માર્ચ 2027થી શરૂ થઈ શકે છે. ત્યારબાદ ગુજરાતમાં વિદ્યાર્થીઓ માટે સરકારે લીધો મહત્વપૂર્ણ નિર્ણય. આદિજાતિના વિકાસના વિદ્યાર્થીઓ માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આદિજાતિ વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ કોટામાં મળતી શિષ્યવૃત્તિ પુનઃબહાલી આપવામાં આવી છે. રાજ્ય સરકારે 28 ઓક્ટોબર 2024ના રોજ પરિપત્ર કરી શિષ્યવૃત્તિ બંધ કરી હતી. આમ થવાથી આદિવાસી સમાજના 50,000 કરતાં વધુ બાળકોને શિષ્યવૃત્તિથી વંચિત રહ્યા હતા. હવે આ મામલે અનેક લોકોએ વિરોધ કર્યો હતો, જેનો ફરીથી સરકારે મોટો નિર્ણય કર્યો છે. ત્યારબાદ મોદી કેબિનેટની બેઠકમાં લેવાયા મહત્વના નિર્ણયો. આજે પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠકમાં મહત્વના નિર્ણયો લેવાયા હતા. વિસ્તરણ માટે રૂપિયા 3626 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. પુણે મેટ્રોના ઝારિયા કોલફિલ્ડમાં પુનર્વસન માટે સુધારેલા પ્લાન્ટને પણ મંજૂરી આપી છે અને જેના માટે રૂપિયા 5940 કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવશે. આગામા ઇન્ટરનેશનલ પોટેટો સેન્ટર પ્રાદેશિક કેન્દ્રને મંજૂરી આપવામાં આવી છે અને એના માટે 111.5 કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવશે. હવે તમામ ગુજરાતીઓ જાણી લો, અહીં સમયમાં કરાયો મોટો ફેરફાર. અંબાજી મંદિરમાં 27 જૂન એટલે કે અષાઢી બીજના દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરાયો છે. હાલ અંબાજી મંદિરમાં 3 વખત આરતી થાય છે, પરંતુ અષાઢી બીજથી હવે મંદિરમાં 2 વખત જ આરતી થશે. મંદિરમાં બપોરની આરતી કરી દર્શન આરતીના સમય દરમિયાન ફેરફાર થશે. આપને જણાવી દઈએ મિત્રો કે સવારે મંદિર 11:30ના રોજ મંદિર બંધ કરવામાં આવશે. માતાજીને સાતે દિવસની સવારના દર્શન સાંજે 4:30 વાગ્યા સુધી કરવામાં આવશે.